જય જવાન જય કિસાન. મિત્રો, આજ તો આપણે જ્યાં હતા કુવાતા ગામમાં. મિત્રો, દિલો બતાવું તમને, દિલાને દિલો શું ખાયરો છે? દિલા, શું ખાયરો છે?
બાવળિયાની શેવ. એટલે ના ના, ભૂલી ગયો, આલુ સેવ હતી.
મિત્રો, જો બાવળિયાની સેવ ખાઈ રહ્યો છે ને આ છે કુવાતા ગામ. મિત્રો, અમે કુવાતા ગામની બહાર નીકળી ગયા. હા, અંદરનો નજારો નહીં બતાવ્યો ને આપણે જીભડાવાળો રસ્તો છે જવા માટે મિત્રો, આ ડોટે. મિત્રો, હમણાં મારી રીલ નથી આવતી, કેમ કે મિત્રો આપણે હે ને અહીં કુવાતા ગામમાં નેટ નહીં આવતું, એટલે હું રીલું ઓછી મેકું છું. આપણા તમારા ગાઈસથી મિત્રો સબસ્ક્રાઈબ થઈ જશે મિત્રો, ને અમને જેવો સપોર્ટ કર્યો એવા સપોર્ટ કરતા રહેજો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેમ દિલા?
હા ભાઈ.